ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની હરાજી લઈને. તારીખ 13/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાયદા ઢીલા છે પણ બજાર સારા છે. 4750 60 રૂપિયાના નામ પડ્યા છે. ઊંચામાં જનરલ 43, 44, 4500ના ભાવ છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લેજે. ઊંચામાં 4750નું નામ પડ્યું છે. ઊંચા સાંભળીને બજાર જીરા લાવવા નહીં. જનરલ બજાર 45, 4600ના પણ છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ.
સરદાર.
4690 રૂપિયા.
46.
46 બોલો. લાગ્યો લાગ્યો.
અર્જણભાઈ બરવાળા.
કેવું ન ગયું છે, કેમ ભૂલી જાવ છો? બજાર જ યાદ આવે છે એકલી?
બે નંબરમાં નાખું મારા બે ત્રણ બે.
હું કઈ બોલ એમ કરવા
ત્રણમાં.
હા, છે, આ સિટી ઓલી. હા, રે, ઓલી ક્યાંથી નીકળી?
તમે હમણાં જોઈ લીજો.
પૂરું છે.
4690.
પેન્ડિંગ અલગ પેન્ડિંગ.
બધા હારા ને જીરાના બધા હારા ને? હે આવી કે કેટલી?
લીલા ઘાસ જેવા છે. પેન્ડિંગ ને ભાઈ બરોબર હાલે છે. હાલો હા, ઈ તમને ખબર જ છે.
4650.
મૂકવાની છે બીજી.
લખો
820. રમવાના 820, 25, 40, 35, 40, 45, 50, 50, 50 રૂપિયા, 50.
4750 સરદાર.
4750, 4750.